છોટા ઉદેપુર જિલ્લામાં મુસ્લિમ સમાજે ઈદની ઉજવણી દરમિયાન યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે UCCનો વિરોધ નોંધાવ્યો હતો. સમાજના લોકોએ કાળી પટ્ટી પહેરી અને પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. છોટાઉદેપુર જિલ્લામાં મુસ્લિમ સમાજે ઈદની ઉજવણી દરમિયાન યુનિફોર્મ સિવિલ કોડ એટલે કે UCCનો વિરોધ નોંધાવ્યો હતો. સમાજના લોકોએ કાળી પટ્ટી પહેરી અને પોસ્ટર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. gujarat સરકાર દ્વારા રાજ્યના યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ કાયદાના વિરોધમાં મુસ્લિમ સમાજે gujarat સરકારને UCC અમલમાં ન મૂકવા અપીલ કરી હતી. 2 દિવસ પહેલા જિલ્લા કલેક્ટરની હાજરીમાં UCC સભ્યોએ પ્રબુદ્ધ નાગરિકો સાથે ચર્ચા પણ કરી હતી અને આજે ઈદના દિવસે મુસ્લિમ સમાજે કરેલા વિરોધને જોતા આગામી દિવસોમાં UCC મુદ્દે વિરોધ વધુ તીવ્ર બને તેવી શક્યતાઓ પણ છે. સમગ્ર દેશ અને દુનિયામાં મુસ્લિમ સમાજ દ્વારા ઈદની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે છોટા ઉદેપુરમાં પણ મુસ્લિમ સમાજે ઈદની ઉજવણી કરી, પરંતુ સાથે સાથે UCCના વિરોધમાં પોતાનો અવાજ પણ બુલંદ કર્યો હતો.
બંધારણ આર્ટિકલ 25 મુજબ અને કલમ 44 મુજબ દેશમાં રહેતા દરેક નાગરિકને પોતાના ધર્મને માનવાનું અને તેના ધર્મના ગ્રંથો મુતાબિક અનુયાયી કરવાનું સંવિધાન હક આપે છે. નવા કાયદા UCCના મુજબ મુસ્લિમ સમાજના શરીયતી કાનૂનને ઠેસ પહોંચે એવા નિયમો એમાં એડ કરવામાં આવ્યા છે. અમે આ નિયમનો સખ્ત વિરોધ કરીએ છીએ અને gujarat સરકારને, UCC કમિટીને નમ્રપૂર્ણ અપીલ કરીએ છીએ કે આ કાયદાને gujaratમાં લાગુ ના કરે, જેથી તમામ ધર્મના લોકોને પોતાના ધર્મના ગ્રંથો અનુસાર, પોતાના ધર્મના રીતિ રિવાજો અનુસાર, પોતાના ધર્મના મૂળ પાયા અનુસાર પોતાનું જીવન ગુજારવા માટે સ્વાતંત્રતા મળી રહે અને એ દરેક ધર્મને માનવાની સ્વાતંત્રતા એ જ bharat દેશનું સર્વશ્રેષ્ઠ શ્રેષ્ઠ ઉદાહરણ વિશ્વમાં છે. એ ઉદાહરણને ઠેસ ના પહોંચે એના માટે અમે gujarat સરકારને અને UCC કમિટીને અપીલ કરીએ છીએ કે આ UCC નામના કાયદાને નિસ્તો નાબૂદ કરે અને એને gujaratમાં અમલ ના કરે.